કેમ હો મારી યુટ્યુબ ફેમિલી, તમે બધા મજામાં જશો ભાઈ. મસ્ત મજાની રાત પડી ગઈ ને આપણે જવાનું હોય મિત્રો અત્યારમાં એક પ્રોગ્રામમાં કાકા ભેગું. કાકાએ કીધું હોય કે પ્રોગ્રામમાં જવાનું હોય તો મેં કીધું હાલો જઈએ. તો આપણે અત્યારમાં તૈયાર તમ થઈ ગયા હે ભાઈ, તો હાલો નીકળીએ, મળીએ રનિંગમાં.
ના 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 ના.
સંતોના સન્માન થઈ રહ્યા છે ત્યારે પરમ પૂજ્ય ચારણ બાપુની ઉપસ્થિતિ છે. હું વિનંતી કરીશ ભાઈ નરેન્દ્રસિંહ રાઠોડને, આવો નરેન્દ્રસિંહ બાપુ, આપના હસ્તે પરમ પૂજ્ય ચારણ બાપુનું સન્માન કરો. માટે જેમના આશીર્વાદ પણ મળ્યા છે, જેમણે ખૂબ લગાવથી આ ધજા અપાવી છે એવા ભૌમિકભાઈ, એમના સ્વાગત સન્માન માટે હું જસ્મિતભાઈ એમેઝિંગ ફન વર્લ્ડ એમને વિનંતી.
ત્યારે આપ સૌની વચ્ચે ગુજરાતનું ગૌરવ અને જેમને ભગવાન દ્વારકાધીશની અસીમ કૃપા થઈ છે, ખૂબ સુરીલું ગાય છે એવા બેન શ્રી કેરવીબેન બુચને હું અહીંયા આપણી વચ્ચે આમંત્રિત કરવા માંગુ છું. સુંદર મજાનું કૃષ્ણ વંદનાનું આ ગીત લઈને આવે છે બેન શ્રી કેરવીબેન બુચ. આપ સૌની જોરદાર તાલીઓ થઈ જાય. જ્યારે પણ આપણે ડાયરામાં કે આપણા શોઝમાં જતા હોઈએ છીએ ત્યારે આપણને એવી આશા હોય છે કે ઓડિયન્સ આપણા માટે તાલીઓનો વરસાદ કરે, અને એટલે આ તાલીઓ નથી પણ તમારા સૌ તરફથી મળતી, સ્ટેજના માણસને મળતી આ તમારા સૌ તરફથી મળતી લાગણી અને આશીર્વાદ છે. એટલે જોરદાર તાલીઓ વચ્ચે કેરવી બુચ. નમસ્તે મિત્રો.
મને દ્વારકા દેખાય કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. કાના મને ગોમતી માનવ રામ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. કાના મને ગોમતી માનવ રામ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. કાના મને દ્વારિકા.
દેખાડ હો કાના મને દ્વારિકા દેખાડ હો હાલ કાના મને ગોમતી માનવ રામ કોડેલા કાન રે. હે વાલા, હે કાના, હે વાલા, રહી ન શકું તમ વિના. હાલ કાના મને દ્વારિકા દેખાડ, હાલ કાના મને ગોમતી માનવ. આથમણે દરબારનો ઊંચા દેવળ દ્વારિકાના જી હોજી. આથમણે દરબારનો નીચે ગલેલે ગોમતી ત્યાં થાય છે નટા રામનો. હે વાલા, રહી ન શકું તમ વિના. હાલ કાના મને દ્વારકા દેખાડ.
જય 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 દ્વારકાધીશ. બોલો મિત્ર, જય દ્વારકાધીશ. મિત્રો, આ સમગ્ર ભારતમાં સૌથી વહાલો લાગે એવો આપણો કાનુડો છે, એ મેં તેમાં હમણાં કીધું, પણ તમે
ઓ વ્રજ ધામ રાધા જોગી રજધાની લાગે, રજધાની લાગે, મને ખારો ખારો યમુનાજી પાણી લાગે, એ મને ખારો ખારો યમુનાજી રો પાણી લાગે. મીઠે રસ સે ભર્યો રે રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને ખારો ખારો યમુનાજી લાગે.
રાધે રાધે.
ભોલા ભાવે મને માખણ મિસરી અબ ના કોઈ મીઠાઈ. હો નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથની કોવાણી. હે કાના ચડી હોય તું આવ, કાના ચડી હોય તું આવ, રાસ રમતા મારી નથની કોવાણી. નાની નાની નાથડીને મહી જડે રે હીરા, નાની નાની નાથડીને મહી જડે રે હીરા, નાની નાની નાથડીને કરસન ભગવાન હાલ્યા દ્વારે કારે કાંઈ લીધો રે મણિયારા વાળો વે કે હોવા હોવા, લીધો મણિયારા વાળો વે કે હું તો તન વારો રાજી હો મણિયારા, મણિયારા તના વારો રાજી હો મણિયારા.
Bansidhar studio. और इनमें तीसरा कौन है? तीसरा, number 3, my friend from Amazing Fun World Dwarka, Jasmine ભાઈ. સૌથી પહેલા આહાહાહા.
સુવર્ણ પાઘડીથી સન્માન કરવાનું છે મારા વાલા. આજે વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ તમારા માટે, मैं यहाँ किसी के भट्ठे में टांग अड़ाने को नहीं आया, राज करने के लिए आया मैं. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય વિષ્ણુભાઈ માટે. Thank you રાજભાજી, thank you Vasubhai. સાથે સાથે આજના દિવસે જ્યારે કિશોરભાઈનું સાથે સાથે મજાની વાત એ છે કે રાજભા
અને વિડીયો વાળી ટીમને વિનંતી કે થોડા સાઈડમાં જશો, જેથી બધા જ લોકોને આનું દર્શન થઈ શકે.
ઓ ભાઈઓ, ભાઈઓ, આ આખું એ ગામ જોવા બેઠું છે વાલા. થોડાક થોડાક આ બાજુ આવતા રહો પ્લીઝ.
કલાવૃંદની શક્તિઓની વિનંતી કરીશ કે ઝડપથી મંચ પર પોતાનું સ્થાન લેશે. સાથે રાકેશભાઈ, જિગ્નેશભાઈ, આ બધાજીને વિનંતી કરીશ કે મંચ પર, બિરજુભાઈ, એમને વિનંતી કરી. કાજલબેન, અહીંયાથી બહુ દેખાતું નથી, એટલે પ્લીઝ જેટલું શક્ય હોય તેટલા ઝડપથી અહીંયા મંચ પર આવો.
ગુદન તરફથી લાલ પાઘડીની સાથે સાથે 500 ગ્રામ ચાંદી એમને ભેટ સ્વરૂપે આપે છે. એકવાર જોરદાર તાળીઓથી શ્રી વાસુભાઈને પણ વધાવી લઈએ. Thank you very much Vasubhai.
બિરજુભાઈને વિનંતી કરીશ કે પોતાના સાથી કલાકારોને લઈને મંચ પર સ્થાન લેશે.
દેવરાજભાઈ ગઢવી ઉપલેટા, અમારા આદરણીય દેવરાજભાઈને મારી વિનંતી.
ટીના રબારીને પણ વિનંતી કરીશ કે મંચ પર પોતાનું સ્થાન લેશે. આતમભાઈ માલધારીને વિનંતી કરીશ કે મંચ પર પધારશે. વિક્રમભાઈને પણ વિનંતી કરીશ કે મંચ પર પધારશે. સાથે અલવીરાબેન અને બધી જ બહેનો જેટલી શક્ય છે ઝડપથી મંચ પર આવશે.
માત્ર 3થી 4 મિનિટમાં જ આપણે આ રાજભાજીનું બર્થડે સેલિબ્રેશન અહીં કમ્પ્લીટ કરી અને આગળનો દોર ઝડપથી વધારીશું.
અમે જિગ્નેશભાઈ બેઠા છે, જિગ્નેશભાઈ બારોટ.
દ્વારિકાધીશ કી. નવલે બડિયાડીઓની જય. અને પૂજ્ય શ્રી આઈ શ્રી રૂપલમાના ચરણોમાં કોટી કોટી વંદન તેમજ પધારેલ સંતો, મહંતો, મહાનુભાવોને પણ વંદન. દ્વારિકાધીશની પાવન ધરા પર જ્યારે આટલો બધો મેળો જામ્યો હોય ત્યારે સમય મર્યાદાને ધ્યાનમાં લઈ એકાદ બે કડી દ્વારિકાધીશના ચરણોમાં સમર્પિત કરું છું. અને જે
કોનજી કાળો મુરલી વાળો ગાયોનો ગોવાળ કે દ્વારિકાનો ગેડિયાનો, આ દ્વારિકાનો રાજા એનો મથુરા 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 એ જય દ્વારિકાધીશ. કોનજી કાળો મુરલી વાળો ગાયોનો ગોવાળ, કોનજી કાળો મુરલી વાળો ગાયોનો ગોવાળ, મારો દ્વારિકાનો આ ગેડિયાનો, મારો દ્વારિકાનો રાજા એનો મથુરા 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 એ મારો દ્વારિકાનો રાજા એનો મથુરા માળ. જય દ્વારિકાધીશ, જય જય દ્વારિકા વાળા. કે દ્વારિકા વાળા મુરલી વાળા હે કાન કાળા, કે દ્વારિકા વાળા, કે દ્વારિકા વાળા મુરલી વાળા હે કાન કાળા, કે દ્વારિકા વાળા. ઓ ગોકુળ આઠમને આયો મારો કાનુડો, એ ગોકુળ આઠમને આયો મારો કાનુડો, હાલો ને સૈયર આજે અવસર છે રૂડો, કે ભેળા થઈને જલ્દી આવો ઢોલે રમી લેશું લાવો, કે ભેળા થઈને જલ્દી આવો ઢોલે રમી લેશું લાવો. જન્મ્યો ઈ તો જેલમાં એનું નામ છે જાદવરાય, જન્મ્યો ઈ તો જેલમાં એનું નામ છે જાદવરાય, મારો દ્વારિકાનો, મારો દ્વારિકાનો, મારો દ્વારિકાનો રાજા એનો મથુરા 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 એ.
અને હવે એમના જ સાથી એટલે કે ભાઈ નીતિનભાઈ બારોટનું આપણે સન્માન કરી રહ્યા છીએ. એકવાર જોરદાર તાળીઓથી ભાઈ શ્રી નીતિનભાઈને પણ વધાવી લઈએ. આમાં ખાલી જિગ્નેશ કવિરાજની એન્ટ્રી હોય ને એટલે એની મોજ જુદી હોય. એકવાર જિગ્નેશભાઈ બારોટને જોરદાર તાળીઓથી વધાવી લો. હમણાં હમણાં ત્રણ ચાર કાર્યક્રમોમાં અમે બંને ભાઈઓ સાથે મુંબઈ, આ બાજુ તાલાલા, અહીંયા સમર્થવીર, જિગ્નેશભાઈને એક પંક્તિઓ બહુ ગમી મને. અત્યારે લાગણીથી ફરમાઈશ કરી મને કે મેક્સભાઈ, પછી ગાવાનું ચાલુ કરું, પેલી પંક્તિઓ આજ થઈ જાય. એટલે આજે અહીંયા બેઠેલા બધા મિત્રો માટે જિગ્નેશભાઈ તરફથી કે તમારી લાગણીઓની કદર હોય ને ત્યાં બેઠક કરજો ભાઈબંધ, તમારી લાગણીઓની કદર હોય ત્યાં બેઠક કરજો ભાઈબંધ, બાકી ગમે ઈ હોય પ્રેમથી કહી દેવાનું, તમને તમારો બંગલો મુબારક, મને તો મારી ઝૂંપડીનો નશો છે દોસ્ત. So please welcome Jignesh Barot.
હલ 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 હલ. આજે સંતોના ચરણોમાં વંદન, અમારા રૂપલાઈમાં બેઠા છે એમના ચરણોમાં વંદન, મારા મુરબ્બી જેના મારા પર ખૂબ આશીર્વાદ છે એવા માયા હતા છે એમના ચરણોમાં વંદન, ગિરીશ બાપાને બધાએ મઢડાથી પધારે છે અને બધાય મુરબ્બી કલાકારોના ચરણોમાં વંદન. અહીંયા બધાને આપણે સાંભળવાના છે અને આવું એક સરસ મજાનું કાર્ય થાય છે ત્યારે હું ગયા કલા વર્ષોમાં યાદ કર્યા, આ કલા વર્ષોમાં પણ મારે એ ગાવાનું છે અને વર્ષો જ્યારે જ્યારે આવીશ ત્યારે, કારણ કે આ કલાકારોનો મેળાવડો થાય, કલાકારો મળતા હોય વિષ્ણુભાઈ, પણ એક કલાકારને હું ભૂલી ન શકું કારણ કે મારા માથે એના ચાર હાથ છે, આશીર્વાદ ખૂબ છે. ત્યારે ગુરુ પાટણ.
રૂડા પરગણે એ સુરના શયન સામણી રાજરે દાયરા ડોલાવતા છોડી પલકમાં ચાહકો બારોટ મણી રાજ ચાલ્યા ગયા. એ દને આઠમનો દાડલો જેદી કાળમો દિવસ ગળ્યો અન ગીતરા હડાવે તા કર્યા જેને જગતના ચોકમાં, ગીતરા હડાવે તા કર્યા જેને જગતના ચોકમાં, અને ઘેલા બની નાચી રહ્યા મણિરાજ જોને સ્ટેજમાં. એ વેરણ વિધાતા આવી ફરી મારા હાવજને લઈ લીધો. એ દન આઠમનો દાડલો જેદી કાળમો દિવસ ગળ્યો, જેદી કાળમો દિવસ ગળ્યો.
અહીંયા અમારા આતમ કાકા, વિક્રમભાઈ બધા છે, ત્યારે એકવાર બધાને વિનંતી, મારા ગળાના હમ છે, દ્વારકાધીશના હમ, મણિરાજ બારોટના નામથી એક જોરદાર તાળી બતાવાય. જય હો. આ હતા અને પાછો છેલ્લો ડાયરો માયા તન બેનો ભેગો ડાયરો હતો અને ખૂબ વાયરલ થયો હતો. ત્યારે બાપુ વધારે છે ત્યારે
કે માયા માયા મણિરાજ બારોટની માયા માયા મણિરાજ બારોટની ચાહકો ચારે કોર મણિયારા, એ મારે મણિયારાની માયા તો ગુજરાત કેલું કરી ગઈ.